ગુજરાતનું યુવાધન છેલ્લા 3-4 વર્ષોથી ડ્રગ્સના રવાડે ચડ્યું છે. તેમાં પણ હવે આ દૂષણ યુનિવર્સિટી કેમ્પસ સુધી પહોંચી ગયું છે. તાજેતરમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પોતાના જ વિદ્યાર્થીઓથી ત્રસ્ત થઈ ગઈ છે. હાલ વિદ્યાર્થીઓ દ્વારા દારૂ, માદક પદાર્થનું સેવન, સીસીટીવી તોડવા અને યુનિવર્સિટી કેમ્પસમાં ગાડીના બોનેટ પર બેસી રીલ બનાવવા જેવા કૃત્યો કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓના આવા કૃત્યોથી યુનિવર્સિટી એટલી હદે હેરાન થઈ ગઈ છે કે પોલીસ શરણે પહોંચી છે. યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનને આવા કૃત્યો કરતા વિદ્યાર્થી સામે પગલાં લેવા 4 અરજી કરવામાં આવી છે. વીર નર્મદ યુનિવર્સિટી આમ તો દક્ષિણ ગુજરાતના જ નહીં પરંતુ અન્ય રાજ્યોથી પણ વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી યુનિવર્સિટીની છબી બગાડવામાં આવી રહી છે અને આ છબી બગાડનાર કોઈ બીજું નહીં પણ ખુદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે. સરસ્વતીના ધામમાં દારૂ અને માદક પદાર્થના સેવન સહિત હોસ્ટેલ અને અન્ય પ્રિમાઇસીસમાં લાગેલા સીસીટીવી તોડી વિદ્યાર્થીઓ બેફામ બન્યા છે. યુનિવર્સિટી પોતે જ પોતાના વિદ્યાર્થીઓ વિરુદ્ધ તપાસ કરવા માટે પોલીસને અરજી કરી રહી છે. તેની સાથે સાથે પોલીસને બીજી અરજીમાં જણાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી કેમ્પસ અને તેની આસપાસ ગાડીના બોનેટ પર બેસીને રીલ બનાવે છે. વાતની સાથે સાથે યુનિવર્સિટીમાં ગણેશ ઉત્સવના પર્વ પર કોઈ પરવાનગી યુનિવર્સિટી તરફથી આપવામાં ન આવી હોવા છતાં કેટલાક વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરી ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવા માંગે છે અને યુનિવર્સિટીમાં ભયનો માહોલ બનાવવા માંગે છે. સાથે યુનિવર્સિટી પરિસરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી યોગ્ય કાર્યવાહી અને બંદોબસ્તની માંગ પણ યુનિવર્સિટી તરફથી કરવામાં આવી છે.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે. એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હા, મૂર્તિને લઈને પણ કંઈ વિવાદ સર્જાયો છે.
તે સંદર્ભમાં 8 ફૂટથી ઊંચી પ્રતિમા હોય તો એ પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી રહેશે યુનિવર્સિટી?
હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.